છસો ચૌદ ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂન રવિવારના રોજ મતદાન યોજાશે. જિલ્લામાં કુલ એક હજાર એકસો બ્યાસી મતદાન મથકો પર કુલ દસ લાખ ચુમ્માળીસ હજાર તોતેર મતદારો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સહભાગી બનશે. જિલ્લામાં ચારસો પાંચ સરપંચની બેઠકો માટે પાંચ લાખ સાડત્રીસ હજાર ચારસો અઠ્યાસી પુરુષ મતદારો તથા પાંચ લાખ છ હજાર પાંચસો પંચ્યાસી સ્ત્રી મતદારો ચૂંટણીમાં સહભાગી બનશે.
ચૂંટણી આયોગે રાજ્યમાં અઠ્ઠાવીસ મે બે હજાર પચીસથી ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન, મધ્ય સત્ર તથા પેટા ચૂંટણીઓની જાહેરાત કરી હતી, જેમાં banaskantha જિલ્લામાં ચૌદ તાલુકાઓ માટે કુલ છસો ચૌદ ગ્રામ પંચાયત માટે તારીખ બાવીસ જૂન બે હજાર પચીસને રવિવારના રોજ સવારના સાત કલાકથી સાંજે છ કલાક દરમિયાન ચૂંટણી યોજાશે. આ છસો ચૌદ ગ્રામ પંચાયત પૈકી ત્રણસો પચ્યાસી ગ્રામ પંચાયતમાં સામાન્ય વિભાજન કે મધ્ય સત્રની ચૂંટણીઓ તથા બસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણીનું આયોજન કરાશે. banaskantha જિલ્લામાં કુલ એક હજાર એકસો ને બ્યાસી મતદાન મથકો પર દસ લાખ ચુમ્માલીસ હજાર તોતેર મતદારો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સહભાગી બનશે, જેમાં ત્રેપન લાખ સાત હજાર ચારસો ને અઠ્યાસી પુરુષ મતદારો તથા પચાસ લાખ છ હજાર પાંચસો ને પંચ્યાસી સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. જિલ્લાની છસો ચૌદ ગ્રામ પંચાયતો પૈકી ચારસો પાંચ સરપંચની બેઠકો તથા ત્રણ હજાર પાંચસો સિત્તેર વોર્ડના સભ્યોની બેઠકો માટેની ચૂંટણીનું આયોજન કરાશે. જિલ્લામાં બે હજાર બસો ત્રેસઠ મતપેટીની સંખ્યા તથા એકસો પંદર ચૂંટણી અધિકારી અને એકસો પંદર મદદનીશ ચૂંટણી અધિકારી સહિત અંદાજે છ હજાર આઠસો ને અગિયાર પોલિંગ સ્ટાફ ચૂંટણીમાં ફરજ બજાવશે.
નમસ્કાર. આગામી બાવીસ જૂનના રોજ banaskantha જિલ્લાની છસો ચૌદ ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું આયોજન થવાનું છે, જે અનુસંધાને ત્રણસો પંચ્યાસી જેટલી ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી યોજાશે, જ્યારે બસો ઓગણત્રીસ જેટલી ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાવાની છે. કુલ છસો ચૌદ જે ગ્રામ પંચાયત છે એમાં ચારસો છ જેટલી સરપંચની જગ્યા માટે ચૂંટણી યોજાવાની છે અને પાંત્રીસો સિત્તેર પંચાયતના જે સભ્ય છે એમના માટે ચૂંટણી યોજાવાની છે. જો સામાન્ય ચૂંટણીની વાત કરીએ તો ત્રણસો પંચ્યાસી ગ્રામ પંચાયતો માટે કુલ અઢારસો ને ચાલીસ જેટલા સરપંચના પદ માટેના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને અડતાલીસો બાર જેટલા પંચાયતના સભ્યના ઉમેદવારી ફોર્મ ભરાયા છે.
પેટા ચૂંટણીની વાત કરીએ તો બસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાંથી સત્તાવન જેટલા સરપંચ પદ માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે અને એકસો એકાવન જેટલા પંચાયતના સભ્ય માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે. આમ banaskantha જિલ્લામાં છસો ચૌદ ગ્રામ પંચાયતોમાં જે સામાન્ય અને પેટા ચૂંટણી યોજાવાની છે, તેમાં ગઈકાલે નવમી તારીખે ઉમેદવારી ફોર્મ ભરવાનો જે છેલ્લો દિવસ હતો, તેમાં સરપંચ પદ માટે કુલ અઢારસો ને સત્તાણું ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે અને પંચાયતના સભ્ય માટે ચાર હજાર નવસો ત્રેસઠ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે. આજરોજ સ્ક્રુટિની થશે અને ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા પૂર્ણ થાય તેના બાદ કે છસો ચૌદ ગ્રામ પંચાયતોમાંથી કેટલી ગ્રામ પંચાયત સર સમરસ બને છે તેની જે ચોક્કસ માહિતી છે એ આપણને મળી શકશે. ધન્યવાદ.
જિલ્લામાં સૌથી વધુ થરાદ તાલુકામાં છાસઠ ગ્રામ પંચાયતમાં કુલ એકતાલીસ સરપંચની બેઠકો માટે ચૂંટણી તથા સૌથી ઓછી અમીરગઢ તાલુકામાં સત્તર ગ્રામ પંચાયતમાં તેર સરપંચની બેઠકો માટે ચૂંટણીનું આયોજન કરાશે. જિલ્લામાં સૌથી વધુ મતદારો સોળ ડીસા ગ્રામ પંચાયત ખાતે ચારસો પચાસ જેટલા મતદારો ચૂંટણીમાં સહભાગી બનશે.
તો રાજકોટમાં જન્માષ્ટમીમાં યોજાતા સૌરાષ્ટ્રના ભાતીગળ લોકમેળા અગાઉ જ વિવાદ થયો છે.